આણંદ જિલ્લાના બોરસદ ખાતે આજે યોજાયેલા કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાન કાર્યકરો સહિત ત્રણ હજાર બોતેર જેટલા કાર્યકરોએ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાતા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કેસરીઓ ખેસ પહેરાવી ભાજપમાં સ્વાગત કર્યું હતું બોરસદ ખાતે કોંગ્રેસના કાર્યકરોને ભાજપમાં પ્રવેશ આપતા સી આર પાટીલે કહ્યું હતું કે આ વિસ્તારના કોંગ્રેસના એક મુખ્યમંત્રીએ જ્ઞાતિવાઇઝ રાજકારણ રમી ખામ થિયરી લાવી જ્ઞાતિઓ વચ્ચે ભાગલા પાડવાનું કામ કર્યું હતું અને તેમને થોડા સમયમાં મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવું પડ્યું હતું આ વિસ્તાર કોંગ્રેસનો ગઢ હોવા છતાં આ વિસ્તારમાં વિકાસના કામો થતા ન હતા ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાવાનો યોગ્ય નિર્ણય લીધો છે અને ભાજપમાં સ્વાગત કરું છું કોંગ્રેસમાંથી આવેલા કાર્યકરોને કહ્યું હતું કે તમે દૂધમાં સાકરની જેમ ભળી જશો અને ભાજપમાં તમને માન ના મળે તમારી સાથે યોગ્ય વર્તન ન થાય તો તમે મને સીધો ફોન કરજો તમારું માન અને સ્વમાન બંને જળવાશે બોરસદ તાલુકાના સરપંચો પૂર્વ સરપંચો તાલુકા અને જિલ્લા પંચાયતના પૂર્વ સભ્યો મંડળીઓના હોદ્દેદારો સહિત ત્રણ હજાર બોતેર કાર્યકરોએ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાતા સી આર પાટીલે કેસરીયો ખેસ પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા અને કોંગ્રેસના કાર્યકર્તા નો એક જે મનમેળ એક કરી અને આજે કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના આવકાર પ્રસંગ હતો અને વિશેષ કરીને હું જ્યારે પંચોતેર પંચોતેર વર્ષ પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ સામે સંઘર્ષ કર્યો અનેક યાત્રાઓ અનેક પરિણામોમાં એમને મુશ્કેલીઓ પણ આવી છતાં પણ એક અડગ કાર્યકર્તા તરીકે રહી અને જ્યારે જીત મળી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ મન મોટું કરી અને જેમણે વર્ષો સુધી સામે કામ કર્યું છે એવા એક પરિવાર ભાવનાથી સાથે લાવી સાથે લાવી આ ખુબ મહત્વનું કાર્ય થયું છે આજે એકાવન ગામ અને શહેરના નવ વોર્ડ માંથી કુલ ઈકોતેર ત્રણ હજાર એકસો ને પોતેર જેટલા કોઈક કોંગ્રેસના પદાધિકારી છે કોઈક ચૂંટાયેલા પ્રતિનિધિ છે કોઈ સહકારના આગેવાન છે કોઈ સામાજિક આગેવાન છે કોઈ સંસ્થાઓ ચલાવનાર છે કોઈ બુથમાં એક નિષ્ઠાવાન કાર્યકર્તા એવા કાર્યકર્તાઓ પણ છે અને ખૂબ આજે આ અવસર બોરસદના આંગણે થઈ રહ્યો છે ત્યારે હું ફરી એકવાર આ સમગ્ર વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જેમણે આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે ત્યારે જે આદરણીય સી આર પાટીલ સાહેબે જે વાત કરી છે કે ભાઈ હવે આ પરિવાર છે તો પરિવારને સંભાળવાની જવાબદારી એ અમારા ચૂંટાયેલા અને સંગઠનના સૌની છે અને સૌથી વધારે ફરી એકવાર હું જો કોઈને અભિનંદન આપીશ તો મારા ગામની અંદર બુથમલડતો લડતો જે કાર્યકર્તા છે કે જેણે મન મોટું કરી અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારવા માટે કોંગ્રેસના કાર્યકર્તાને જે સ્વીકૃતિ ભાવ આપ્યો એ જાહેર જીવનમાં ક્યારેય ન બને એવી મોટી ઘટના આજે જોવા મળી રહી છે કદાચ પહેલીવાર ગુજરાતની અંદર પણ આવી એક ઘટના હશે કે સામૂહિક આટલા બધા કાર્યકર્તાઓને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીનો જોડવાનો અવસર મળે અને એ અવસર એવો છે કે જેમાં અમારા કાર્યકર્તાઓ બસો ને ચોસઠ બુથ પૈકી એકસો ને છપ્પન બૂથમાં આગળ હતા જ્યાં જ્યાં સમાજ અમારી સાથે નતો એને પણ જોડ્યા અને એકસો આઠ બુથ એવા હતા જ્યાં અમે પાછળ હતા એમાંથી વિશેષ સંખ્યામાં જોડી અને એ બુથને આગામી સમયની અંદર જે આદરણીય સી આર પાટીલ સાહેબનો લોકસભાનો જીતવાનો જે સંકલ્પ છે કે દરેક લોકસભા સીટ એ પાંચ લાખથી વધારે મત જીતાય અને એવો અમારા સૌ સંગઠનના સાથીદારો સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સૌ કાર્યકર્તાઓએ અને જામી અનામી સૌએ ખૂબ મોટો સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે એટલે બોરસદની તમામ જનતા તમામ આગેવાનો તમામ પાર્ટીના હોદ્દેદારોનો સૌરદય ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું